તમને કહું છું, હવે તમે કઈ સાંભળો છો કે નથી સાંભળતા? અત્યારના પોરમાં સોફે ચડીને હું બેહી ગયા છો? આ છોકરાને સ્કૂલે મૂક્યા ની આ ચાર પાંચ દી થઈ ગયા, ભણવા જાતો નથી.
હાલે આજ તૈયાર થઈ જા નવરીના. હાલ હું કામે જાઉં છું તો હારો આજ તને મૂકતો જાવ. અને કેમ જાતો નથી ભણવા? હાથ પગ ભાંગી જાહે હો, મારા હાથ ઉપડી જાહે ને તો.
Control, control, Uday.
જલ્દી કપડાં પહેરીને તૈયાર થઈ જા.
મમ્મી, મારે સ્કૂલે નથી જાવું, મને પેટમાં દુખે છે, મારે સ્કૂલે નથી જાવું. મારો દીકરો ડાયો છે, ભોલું દીકરો. તૈયાર થઈ જા મારો દીકરો, પછી તને હું સોપાટી ફરવા લઈ જઈશ. તું એક દી ભણવા જઈશ ને તો આપણે બીજે દી સોપાટી ફરવા જાહું.
વાહ, સોપાટી ફરવા જા હું. નવરીની થાતી સોપાટીની દીકરી થાતી સાનુ મુનીની રેને. હું આયા હું હાવ નવરો જ બેઠો. તમને સોપાટી લઈ જાવ, બગીચે લઈ જાવ, મારે કઈ કામ ધંધો કરવા કે નહીં?
ये बड़ी अच्छी बात कही आप।
એ જીજુ, એ જીજુ, જીજુ તો જો, જીજુ તમને બહુ ફરવાનો શોખ છે હો, રેવા દ્યો. મારી બેનને ખીજાવમાં તમને ફરવા જવાનો શોખ કાંઈ ઓછા નથી. એ ભોલું દીકરા, તૈયાર થઈ જા, નિશાળે વયો જા, જા નકર તાર મમ્મી ને તાર પપ્પા મારશે. પછી તું પાછો આવીશ ને નિશાળે તે પછી આપણે માસી દીકરો ગંજી પોતે રમશું. મને બહુ શોખ છે રમવાનો. તું પાછો આવીશ ને પછી આપણે બે રમશું ને ફરવા જાહું. જા નિશાળે વયો જા, બહુ ડાયો છે કા?
એ માસી, પણ મને ઝાડા થઈ ગયા છે, મને પેટમાં દુખે છે, ઝાડા થઈ ગયા છે, મારે ભણવા નથી જાવું, મારે ભણવા નથી જાવું, નથી જાવું.
કાયડી તું લાયતો ને આય મારી પાસે. એને બહુ ઝાડા ને પેટમાં દુખે ને ઉલટી થાય ને ભણવા જાવું પડે ને એટલે બધાય બાના આવડે. અહીં લાયતો ને મારી પાસે આગળ એક ઢીકો મારું ને તો ઝાડા નીકળી જાય એને અહીંયા. એ ભોલું, એ ભોલું, હાલ સ્કૂલે જવાનું મોડું થાય છે, હજી તું તૈયાર નથી થયો? હાલ જલ્દી.
ભોલું, આમ જો તાર દોસ્તારો તૈયાર થઈને આવી ગયા, કેટલા ડાયા છે જોજી. તૈયાર થઈ ગયા, કેટલા વાગે ઉઠ્યા હશે, વહેલા તૈયાર થઈને આવી ગયા. કેવો શોખ છે જોજી ભણવાનો.
ડાયા જ હોય ને તઈ થોડા તાર છોકરા જેવા ગાંડીને પેટના છે. મારા છોકરા મારા છોકરા છોકરા મારા આંખના રતન છે.
માસી રેવા દે હો, તમારા છોકરા ને છોકરા તમારા આંખનું રતન છે, તો હું ભૂતળીનો છોકરો એ નાકનો ગુંગો છે?
કાયડી ગોગાન પેટની હોકા જેવી, કઈ ખબર પડે છે કે નહીં? એના છોકરા એના આંખનું રતન છે, તો અમારો છોકરો અમારા આંખનું રતન જ હોય ને, કઈ ગુંગો હોય?
તમે હું પણ સોટી પડ્યા છો કાયડી આયરે. માસીને કયો ની, અત્યારના પોરમાં લપ કરવા પૂગી ગયા છે. આ છોકરાને મૂક્યા હો નિશાળે.
મારે એવું કઈ નવરાય નથી તારા હારે લપ કરવા, સોયટી સોતી ક્યારની. હાલો એ છોકરાઓ, તમે ભણવા ઉપડતી ના થાવ. હવે એનો છોકરો તો ભણવા જાવું હોય તો જાય, નકર માય જાય, આપણે હું.
આ મમ્મી, હું આજનો દી જ ભણવા જાઉં છું, કાલે નહીં જાઉં ભણવા.
ભૂતડી, તાર છોકરો તો જો ભણવાનો સોર. અરે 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 માડી, ભણવા જવાનો કેટલો હાલ આવે છે. <laughs>
નમસ્તે મિત્રો, જોયું તમે બીજાનું દુઃખ જોઈને રાજી કેટલા માણસો થાય છે? તો તમને વિડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં.
તો નમસ્તે મિત્રો, ચાલો હું પણ જાઉં છું ઓફિસે, પણ તમે હોત કામ કરતા રહેજો, મોજમાં રહેજો. ચાલો મળીએ આગળના વિડીયોમાં. નમસ્તે.